लक्षात ठेवली पाहिजे आणि ती मागील चार पाच वर्षापासून फार महत्त्वपूर्ण झाली का एक नॅरो माइंडेड का ते एक नॅरो गोल घेऊन आजकाल.
આજે શું કાર્યક્રમ હતો અને કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું?
આજે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર તરફથી વિદ્યાર્થી કૌતુક સમારંભ યોજાયો હતો શ્રેયસ હાઈસ્કૂલમાં. લગભગ સોથી વધારે વિદ્યાર્થીઓને આજે અમે પારિતોષિક આપ્યા છે. એમાં ધોરણ એકથી બાર અને તેમજ college graduate, masters degree, M B B S doctors તેમજ રમતગમતમાં કે સંગીતમાં જેમણે પ્રાવીણ્ય મેળવ્યું છે એ બધાને અમે પ્રોત્સાહન, એટલે એના લીધે આપણા જે મહારાષ્ટ્રીયન સમાજ છે એમના છોકરાઓને એ આગળ વધે એ એ હેતુ હતો આજના કાર્યક્રમનો અને બસોથી વધુ લોકો ઉપસ્થિત હતા.
તમારો પરિચય?
પ્રતાપ રાંજણગાંવકર, ખજાનચી, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.
રોજ મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ શ્રેયસ હાઈસ્કૂલ માંજલપુર ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ રાખવાનો પાછળનો અમારો મુખ્ય હેતુ એટલો જ હોય છે કે સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે. આજે જે વિદ્યાર્થીઓ સારા તનતોડ મહેનત કરીને જેમને સારા ગુણ પ્રાપ્ત કર્યા છે, એમને એક ભવિષ્યમાં પણ એમના ઉજ્જવળ ભવિષ્ય માટે એક નવી ઉર્જા મળે, નવા એમને ઓપોર્ચ્યુનિટીઝ મળે, એની માટે પ્રોત્સાહન રૂપે પ્રોત્સાહનના ભાગરૂપે આ કાર્યક્રમ દર વર્ષે અમે આયોજિત કરીએ છીએ, જેના અંતર્ગત ધોરણ એકથી ધોરણ બારના વિદ્યાર્થીઓને સાથે સાથે સ્નાતક થયા હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ થયા હોય, માસ્ટર ડિગ્રી કર્યા હોય, પીએચડી સુધીના તમામ વિદ્યાર્થીઓને પણ આ કાર્યક્રમની અંદર સન્માનિત કરવામાં આવે છે. આ કાર્યક્રમના પ્રમુખ અતિથિ તરીકે પણ જેમના અધ્યક્ષ પ્રમુખ બોલ્યા હતા, તેમના હસ્તે અમારા મહારાષ્ટ્ર મંડળ માંજલપુરના પ્રમુખ, વિશ્વસ્ત અને કાર્યકારિણી મંડળના તમામ સભ્યો દ્વારા સૌ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને પ્રમાણપત્ર પણ તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. મહારાષ્ટ્ર મંડળ માંજલપુર છેલ્લા ઘણા વર્ષોથી માંજલપુરમાં કાર્યરત છે અને વિવિધ સામાજિક, ધાર્મિક, આરોગ્યલક્ષી તમામ કાર્યકરો કાર્યક્રમો આપતા રહે છે.